નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે રીતે સવારથી જ વરસાદ વરસી રહ્યો છે, અલગ અલગ જગ્યા પર પાણી ભરાઈ ગયા છે. આજવાની આગળ સયાજીપુરા છે, અલગ અલગ સોસાયટી આવેલી છે, ત્યાં પણ પાણી ભરાઈ ગયા છે. જે સોસાયટીના લોકો છે, સયાજીપુરાના જે ગામના બી લોકો છે તે ભેગા થઈ ગયા છે. તમે જોઈ શકો છો, સવારથી જ જે વરસાદ વરસી રહ્યો છે, જે આગાહી કરવામાં આવી હતી તેને લઈને જે વરસાદ વરસી રહ્યો હતો, રોડ પર પણ ટ્રાફિક જે ધીરે ધીરે ધીરે.
આપણે સીધા આ રીતા આ મેઇન રોડ પર જો કેટલું પાણી ભરાયું છે એ પણ બતાડીએ.
તમે જોઈ શકો છો જે સોસાયટીના રહીશો છે.
આ આજવા રોડ મેઇન રોડ છે.
ભાઈ, બસ આપણે સોસાયટીના જે સ્થાનિક છે તેમની સાથે જ વાત કરીશું.
જ્યોતિ કાકાને બોલાવો.
કઈ ગયા? શું કહેશો, સવારથી જ વરસાદ વરસી રહ્યો છે, પાણી ભરાઈ ગયા છે, અલગ અલગ સોસાયટીઓમાં પણ પાણી ભરાઈ ગયા.
ભાઈ જુઓ, અમારો આ સયાજીપુરા ગામ અને સોસાયટીઓનો Vadodara નો પૂર્વ વિસ્તાર એટલે ઓરમાયો વરસાદ, ઓરમાયો અમારો વિસ્તાર. બિલકુલ કોઈ પણ રાજકારણી માણસ, કોર્પોરેશનનો માણસ કે કલેક્ટરનો માણસ કોઈ પણ ધ્યાન આપતો નથી. અમે ડૂબવા બેઠા છીએ, મરવા બેઠા છીએ. તમે જોઈ શકો છો પાછળ કે ગટરની લાઈન, વરસાદી કાંસ અને આ રોડ બધું એક થઈ ગયું છે. માણસ કેવી રીતે ટ્રાવેલિંગ કરી શકે? ક્યાં જાય? એ કાંસમાં પડી જશે અને મરી જશે તો જવાબદારી કોની? આ માટે અમે Gujarat સરકારમાં, Vadodara કલેક્ટરશ્રી, Vadodara ના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ધારાસભ્યો, એમપી બધાને રજૂઆત કરી ચૂક્યા છીએ, પણ એનો કોઈ નિકાલ આવતો નથી. અમને વરસાદી ગટરનો પ્રોબ્લેમ છે, અમને ડ્રેનેજ લાઇનનો પ્રોબ્લેમ છે. આ લાઈન, આ રોડ ઉપર આટલું પાણી ભરાય છે, સ્ટ્રીટ લાઇટ નથી. તમે વિચાર કરો કે રાત્રે અંધારાની અંદર માણસો કેવી રીતે જતા હશે? આ મરવા માટેના અમને મોકલી આપ્યા છે. અહીં અમે રહેવા આવીએ છીએ તો ઘણા રાજકારણીઓ અમને એવું કહે છે કે આ વિસ્તારમાં મકાન જ ના રખાય, તો કેવી રીતે જીવવાનું અમારે? આ રોડ એટલા બધા ખાડા પડી ગયા છે, એના માટે અનેક રજૂઆતો કરી છે, છતાં પણ હજી સુધી કોઈ જ વસ્તુ આનો નિકાલ આવતો નથી.
કોર્પોરેશન તો અહીં આવતી નથી, આ વુડાના અંડરમાં આવે છે, એટલે વુડાના અધિકારીઓને તો રૂબરૂ ઘણીવાર મળ્યા છીએ, લેખિત રજૂઆત કરી છે, પણ કોઈ નિકાલ આવતો નથી. અમને એવું લાગે છે એના કરતાં અમને જુદા કરી દો, કાં તો પછી બીજા તાલુકામાં મોકલી આપો તો અમે એનો રસ્તો કરીશું.
કોર્પોરેટરો પણ ધ્યાન.
કોઈ પણ કોર્પોરેટર તો આવતા જ નથી, કોર્પોરેટરમાં આવતું નથી આ વિસ્તાર. પણ કલેક્ટરને રજૂઆતો કરી છે એ પણ નથી આવતા, આપણા ચૂંટાયેલા પ્રતિનિધિઓ નથી આવતા. ઘણીવાર આમંત્રણ આપી ચૂક્યા છે, ઘણીવાર અમે કહી ચૂક્યા છીએ, ભાઈ અમને તો હવે અમે તમારા મારફતે સરકારને કહીએ છીએ કે આમાંથી અમને ઉઘારો, નહીં તો પછી અમને કંઈક આપી દો કે અમે જેથી પતી જઈએ બધા જ,
આ જે કાકા
કારણ કે અમે જીવી શકાય એવી કોઈ પરિસ્થિતિ નથી. આ તમે આ બતાવો આ બધાને પરિસ્થિતિમાં છીએ અમે.
હતા તેમના દ્વારા પણ કહેવાનું છે, પાણી જે વરસાદનું જે પાણી છે તમે જોઈ શકો છો, જે ગાડીઓ છે, લાઇટ પણ, સ્ટ્રીટ લાઇટ પણ નથી. સયાજીપુરાના ગામના લોકો પણ ભેગા થઈ ગયા છે. સાથે સવારથી જ આજે ટ્રાફિકના દ્રશ્યો છે તે સર્જાયા છે અને સવારથી જ જે લોકો છે તે એમ ફસાયા પણ છે. અને આજે ખુલ્લી કાચ છે, વુડાના જે આ વુડામાં લાગતું હોય છે, આ જે સયાજીપુરા જે આ સોસાયટી ગ્રીન રાજ સોસાયટી જે આવેલી છે, ગિરિરાજ, જે સોસાયટી પણ બધું વુડામાં આવે છે. પરંતુ કેટલી વાર રજૂઆત કરી છે પણ તેમની રજૂઆત સાંભળવામાં નથી આવતી. આજે સવારથી જ વરસાદ વરસી રહ્યો છે, પાણી ભરાઈ ગયા છે અલગ અલગ વિસ્તારોમાં, સાથે જે લોકો છે તે પણ ફસાયા છે. તમે જોઈ શકો છો આજે આજવા ચોકડીથી સયાજીપુરાવાળો રોડ છે, પાણી ભરાઈ ગયા છે. અલગ અલગ વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ગયા છે, પણ અહીં પણ ઘણું બધું પાણી ભરાઈ ગયું છે, તમે જોઈ શકો છો. મોબાઈલ ના તમે જોઈ શકો છો આ નાના નાના બાળકો પણ સ્કૂલથી આવી તેમના માતા પિતા તેમને લઈ જઈ રહ્યા છે, તેમની માતા લઈ જઈ રહી છે. લોકોની ગાડીઓ બંધ પડી ગઈ છે. તમે જોઈ શકો છો વાહન જે છે, વાહન પણ બંધ પડી ગઈ છે. તમે જોઈ શકો છો જે વરસાદના લીધે લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે.
આ તમે જોઈ શકો છો, જે કાચ છે તે પણ ખુલ્લી જ છે અને પાણી પાણી થઈ ગયું છે. કોઈને જવું હોય, કોઈ પડી જશે, કોઈ મરી જશે, તેની જાન હાનિ તે કોણ જવાબદાર લેશે તે પણ એક મોટો સવાલ છે. સયાજીપુરા ગામના લોકો પણ ભેગા થઈ ગયા છે, સાથે લોકોને સજેસ્ટ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો, આ જે ગાડી છે તે પણ એક ફસાઈ ગઈ છે. તમે જોઈ શકો છો જે આ બેન છે. શું કહેશો, આજે વરસાદ પડી રહ્યો છે ને જે પાણી ભરાઈ ગયું, તમે પણ હેરાન થઈ ગયા છો.
રોયલ લાઈફમાં અમારા સ્કૂટી બંધ થઈ ગયા. બહુ આયા કઈ સુવિધા નથી કરતા ગવર્મેન્ટ ને, અમને હેરાન થઈ છે.
કોર્પોરેશન પણ છે, સ્માર્ટ સિટી કહેવામાં આવે છે Vadodara.
સ્માર્ટ સિટીમાં તો અહીંયા કઈ દેખાતું નથી.
સ્માર્ટ સિટીમાં Vadodara માં કશું દેખાતું નથી. તમે જોઈ શકો છો તે પણ તેમના બાળક. શું કહેશો બેન, જે રીતે વરસાદ પડી રહ્યો છે, તમે પણ ચાલતા આવી રહ્યા છો તમે?
બહુ પાણી છે આજવા ચોકડી પાસે.
હા,
આગળ એટલું બધું નથી, પણ અહીં બહુ જ પાણી છે.
સ્માર્ટ સિટી Vadodara નું કોઈ લાગે છે સ્માર્ટ?
ના, આ રસ્તો આખો જ ખરાબ છે. હું આ જ રસ્તા પર રહું છું. અહીં ખાડા ટેકરા બહુ જ છે.
ખારા ટેકરા વધારે છે, લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. ક્યાં બોલો કે ભાઈ?
કશું નહીં.
તમે જોઈ શકો છો, આ સયાજીપુરા ગામના લોકો પણ ભેગા થઈ ગયા છે, લોકોની હેલ્પ કરી રહ્યા છે. આપણે સરપંચ સાથે જ વાત કરીશું. જી સાહેબ, શું કહેશો, જે રીતે વરસાદ સવારથી વરસી રહ્યો છે, લોકો ફસાઈ બી ગયા છે, અનેક જગ્યા પર પાણી ભરાઈ ગયા છે સયાજીપુરામાં પણ, શું કહેશો?
છેલ્લા 2 વર્ષથી હું સયાજીપુરા સરપંચ તરીકે ફરજ બજાવું છું અને 2 વર્ષથી અમને ખબર છે કે અહીંયા આગળ કેવું પરિસ્થિતિ નિર્માણ થાય છે. અમે અવારનવાર રજૂઆત કરીએ છીએ તંત્રને, પણ તંત્ર કઈ ઊંઘ જ નથી ઉડાવતું. આજે સરપંચ તરીકે હું મારા ગ્રામ પંચાયત લેવલની જ્યારે કોઈ રજૂઆત કરતો હોય ને સરપંચનું પણ આ તંત્ર ના સાંભળતું હોય તો એનાથી આમ આદમીની તો શું સાંભળવાની છે? પછી આજે જ્યારે સ્ટ્રીટ લાઇટની વાત આવી, વચ્ચે હું એ સ્ટ્રીટ લાઇટ માટે રજૂઆત કરી તો ટીડીઓ તરફથી એવું કહેવામાં આવ્યું કે ભાઈ આપણા લેવલનું કામ નથી, આ સ્ટેટ રોડ છે તો સ્ટેટ હાઈવે વાળા કરશે. સ્ટેટ હાઈવે વાળાને કહીએ છીએ તો એ લોકો બધા બાય બાય ચાઈની કરે છે. એટલે આ તંત્ર છે ને એ અમે આ જાણી જોઈને આ કાયદેસર ઈરાદાપૂર્વક કરેલું કાવતરું છે. આ જે થાય છે ને છેલ્લા 2 વર્ષથી અમે રજૂઆત કરીએ છીએ કે ભાઈ વરસાદના પાણીનો પ્રોપર નિકાલ કરો. આપણો જે નેશનલ હાઈવે બનેલો છે, અમને ખબર છે કે પાણી ક્યાં અટકે છે ને ક્યાંથી જવું જોઈએ.
નેશનલ હાઈવે જ્યાં બનેલો છે ત્યાં આગળ જે પાસ કરવા માટેના જે ભૂંગળા નાખેલા છે, છેલ્લા 2 વર્ષથી હું કહું છું કે એને 1 મીટર ડાઉન કરો. નેશનલ ઓથોરિટી કોઈ પરમિશન આપતી જ નથી કામ કરવાનું. તો આ પાણી આ દર વર્ષે આ જ નિર્માણ થાય છે, આ જ પરિસ્થિતિનું. અને હજુ તો Gujarat માં જે આપણા વિસ્તારની જે ભારે વરસાદ થવાનો છે એ થયો જ નથી. જો એ ભારે વરસાદ થયો તો ઘરો ઘરોમાં પાણી હશે અને પૂર જેવી સ્થિતિનું નિર્માણ થશે.
અને ડ્રેનેજ લાઈન ખાલી 200 મીટર નાખવાની બાકી છે, તે પણ વુડા નાખતું નથી. એના કારણે ડ્રેનેજ અને વરસાદનું પાણી અને વરસાદી કાંસ બધું એક થઈ જાય છે, રોગચાળો ફેલાય છે, સખત માણસોને પ્રોબ્લેમ છે અહીંયા આગળ. તો એનો નિકાલ કરવા માટે કોઈ પણ માણસ, કોઈ પણ સરકારી અધિકારી જોવા પણ નથી આવતા, કલેક્ટરો નથી આવતા કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ નથી આવતા. એના કરતાં બેટર છે કે હવે તો અમે આનાથી કંટાળી ગયા છે. સર્વે કરી જાય છે, ખાલી ખાલી સર્વે કરી જાય છે, બધું બતાવી જાય છે ફર્સ્ટ ક્લાસ, પછી ઝીરો, કોઈ પણ વસ્તુ થતી નથી. આનો તમારા માધ્યમથી હું કહું છું કે આનો કંઈક નિકાલ આવે એ વધારે સારું થાય.
સરપંચ સાહેબ દ્વારા પણ કહેવામાં આવ્યું હતું, એમની પણ વાત નથી સાંભળવા. ફરી વાર સરપંચ સાહેબ સાથે વાત કરીશું. શું કહેશો, જે રીતે ઘાસ પણ ખુલ્લી છે અને
આ છેલ્લા વર્ષમાં મારી સાથે એવું બનાવ બનવામાં આવ્યો છે કે કોર્પોરેશન દ્વારા એવું કહેવામાં આવે છે કે તમારું પાણી અમારા તરફ ના આવવું જોઈએ. હવે આ નેચરલ ઢાળ છે, પાણીનો વેણ નેચરલ છે, એને અમે કેવી રીતના રોકી શકીએ? તો એમનું એવું કહેવું છે કે તમે જે કુદરતી ઢાળ છે એ છોડીને બીજી દિશામાં લઈ જાઓ, એ પાણી જઈ શકે એવી શક્યતા જ નથી. આજે કોર્પોરેશન હદ વિસ્તારની અંદર પાણી અમારું વરસાદનું જાય છે, એ કોર્પોરેશનમાં ના જાય એ પણ એમને તકલીફ છે. કોર્પોરેશન દ્વારા 2 વાર જગદીશની સામેવાળું નાળું છે, જે વરસાદી ગટર, જે વરસાદી કાંસ છે, એને પણ 2 વાર બંધ કરવામાં આવ્યું. મારા દ્વારા 2 વાર હું એ ખોલાવડાવ્યું છે એને. એટલે અવારનવાર આવા આ ઈરાદાપૂર્વક કરવામાં આવેલા કાવતરા છે.
ઈરાદાપૂર્વક કરવામાં આવેલા કાવતરા છે. તમે જોઈ શકો છો, સવારથી જ વરસાદ પડી રહ્યો છે. સરપંચની પણ વાત સાંભળવામાં નથી આવતી. વારંવાર તેમને પણ રજૂઆત કરી છે. તમે જોઈ શકો છો, હમણાં જે પબ્લિક છે તે પણ હેરાન થઈ રહી છે. લોકો જે સોસાયટીઓમાં પણ પાણી ભરાઈ ગયા છે. હજુ તો વરસાદ વધારે પડ્યો જ નથી, હજુ તો આગાહી આપવામાં આવી છે અને વરસાદ વરસી રહ્યો છે. જ્યારે વરસાદ વધારે પડશે તો લોકોના ઘરમાં પણ પાણી ભરાઈ જશે તેવું પણ સરપંચ અને જે રહીશો છે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો, જે સ્કૂલના બાળકો પણ હમણાં જઈ રહ્યા છે ઘરે, તેમને પણ રજા આપી દેવામાં આવી છે. તમે જોઈ શકો છો, સાથે લોકોની ગાડી બંધ થઈ રહી છે, લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે.
તમે જોઈ શકો છો ટ્રાફિકના પણ દ્રશ્યો સર્જાયા છે. ટ્રાફિક દૂર દૂર સુધી ટ્રાફિક જ છે. સાથે ટ્રાફિક સરપંચ સાહેબ, જે રીતે વાત તો કરવામાં આવી પણ ટ્રાફિક બી બહુ જામ થઈ ગઈ છે,
ટ્રાફિકમાં એવું છે કે જ્યારે જ્યારે આ વસ્તુ આ પાણી ભરાય છે ત્યારે રોડ એકદમ દુરસ્ત તૂટી જાય છે, બધો જ પાણીના લીધે તૂટે છે, એ તો નક્કી છે. તો અમે રોડ માટે પણ અવારનવાર રજૂઆત કરી છે કે ભાઈ રોડ નવીન બનાવો, ઊંચો બનાવો, જેથી પાણી ત્યાં સુધી પહોંચે નહીં. પણ એ પણ કોઈ અમારું કોઈ સાંભળતું નથી. કાર્યપાલક ઇજનેર આપણા welcome હોટલની પાછળ છે, ત્યાં મેં રાઇટિંગમાં આપેલું છે કે આપણો રોડ આજવા ચોકડીથી કમસે કમ 2-3 કિલોમીટર આગળ સુધીનો જ્યાં અવર જવર વધારે છે, ટ્રાફિક વધારે છે, ત્યાં તો એટલો તો બનાવો, પછી આગળ તમારું આયોજન જે હોય એ પછી કરજો, પણ એટલો એકવાર ટેમ્પરરી બેઝ પર બનાવો. પણ એ પણ કોઈ સાંભળવા તૈયાર નથી.
કોઈ સાંભળવા તૈયાર નથી. તમે જોઈ શકો છો સરપંચ દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે વારંવાર રજૂઆત કરી છે, પરંતુ રોડ પણ તમે જોઈ શકો છો, રોડ પર પણ ખાડા પડી ગયા છે અને લોકોને હેરાન પરેશાન થઈ રહ્યા છે. આ તમે જોઈ શકો છો આ ગાડી પણ ફસાઈ ગઈ છે. તમે જોઈ શકો છો ખાડાને લઈને ગાડી પણ અહીં ફસાઈ ગઈ છે. તમે જોઈ શકો છો જે રીતે વાત કરો, ક્યાં બોલો કે જૈસે આપ આ રહે હો, રસ્તા ભી ખરાબ હે.
भैया रिस्की है थोड़ा, रास्ते में गड्ढे नहीं दिख रहे, बस मजा आ रहा है। बाकी बियर पियो, घूमो, मजे आए।
આ જે ગાડી ચાલક હતા, રસ્તો જે ખરાબ છે, લોકો હમણાં પોતાની ગાડીને ધક્કો મારીને પણ લઈ જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો અને લોકો હેરાન પરેશાન થઈ ગયા છે.
આખા જે આજવા ચોકડીથી જે સયાજીપુરા રોડ નીકળતો પાણી પાણી થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ જે ખુલ્લી કાસ હતી ત્યાં પણ પાણી પાણી ઉપર સુધી ભરાઈ ગયું છે. કાસ પણ નથી દેખાતી. કોઈને જાનહાનિ થાય કે કશું થાય તો એ જવાબદાર કોણ, એ પણ એક બહુ મોટો સવાલ છે. લોકો સવારથી જ જે લોકો છે હેરાન પરેશાન થઈ ગયા છે. વરસાદ જે પડી રહ્યો છે, સાથે તેમની ગાડીઓ પણ ફસાઈ રહી છે. પાણી અલગ અલગ વિસ્તારોમાં, ટ્રાફિકના પણ દ્રશ્યો તમે જોઈ શકો છો. ટ્રાફિક પણ જામ થઈ ગયું છે. તમે જોઈ શકો છો લોકો ચાલીને પણ આવી રહ્યા છે. તમે જોઈ શકો છો જે આ આજવા ચોકડીથી સયાજીપુરા નિમિટા જવાના રોડ ઉપર પાણી પાણી ભરાઈ ગયા છે. સાથે ટ્રાફિકના પણ દ્રશ્યો સર્જાયા છે. સરપંચ દ્વારા, જે સયાજીપુરાના સરપંચ, સોસાયટીના લોકો દ્વારા પણ રજૂઆત કરવામાં આવી છે. સાથે આ જે ખુલ્લી કાચ છે, સરપંચની પણ વાત નથી સાંભળવામાં આવતી. હવે તંત્રને જોવાનું રહ્યું કે આ રોડ અને કામગીરી એમની કરવામાં આવશે કે નહીં, એ પણ એક સવાલ છે. કેમેરામેન ધ્રુવિલ સાથે હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.